લાલબાગ અવધૂત ફાટક પાસે રોયલ લોકોને રોયલ મેળો ફરી શરૂ થતાં બાળકોમાં ખુશી જોવા મળી. જંગલવેલીના થીમ પર વડોદરા શહેરના લાલબાગ અવધૂત ફાટક પાસે રોયલ લોકોનો રોયલ મેળો ફરી શરૂ થતાં વડોદરાના શહેરીજનોમાં અનેરો આનંદ જોવા મળ્યો. આ રોયલ મેળામાં રિયલ જંગલ વેલીના થીમ પર સંપૂર્ણ બનાવવામાં આવ્યું છે. સાથે બાળકોને મનોરંજન માટે પ્રાણીઓ સાથે પક્ષીઓને મૂકવામાં આવ્યા છે. સાથે પાણીના ઝરણા, પહાડ બનાવવામાં આવ્યા છે. સાથે બાળકો અને યુવાનો માટે વિવિધ રાઇડો શરૂ કરવામાં આવી છે. સાથે મેળામાં ખાણીપીણીના સ્ટોલ તો ખરા જ, સાથે આ મેળામાં વિવિધ પ્રકારના મેળામાં આવતા લોકો માટે પાર્કિંગ ફ્રી કરી દેવામાં આવ્યું છે અને મેળામાં ખૂબ જ સુંદર અને અદ્ભુત મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
અહીંયા બહુ મજા આવે છે, કારણ કે અહીંયા બધા અલગ અલગ એનિમલ્સ બી જોવા મળે છે અને ફોટોશૂટની અલગ અલગ જગ્યા બી છે. અહીંયા રાઇડ્સમાં તો બહુ જ મજા આવશે. અહીંયા એક વસ્તુ અલગ છે કે આ ગેમમાં દર નંબરમાં સરપ્રાઈઝ મળે છે. મને બી મળી. વૃંદા.
અમે ઇન્સ્ટા પર ને બધે રીલ્સ જોઈને આવ્યા છે, તો બહુ જ સરસ છે. જે બહારનું રેપ્ટાઇલ પાર્ક ને બધું છે, ઘણું સરસ છે. બસ હવે રાઇડ્સ ને બધું એન્જોય કરી રહ્યા છે. ઘણી સરસ છે, ઘણી સરસ. એક વખત તો અવશ્ય આવવું જોઈએ બાળકોને લઈને, છોકરાઓને ઘણી મજા આવશે ને જે બધા એનિમલ્સનું છે તે ઘણું મજા આવશે કિડ્સને. ઓકે.
रॉयल मेला चालू हुआ लालबाग ब्रिज के पास वडोदरा में, फुल फेज में चालू हुआ। इसका जंगल वैली है, एनिमल है, बच्चे लोग के लिए बहुत अच्छा चीज है। ये नया है वडोदरा के लिए। और बोल यहाँ ब्रेक डांस है, टोरा है, चेरोप्लेन है और ब्रेक डांस, टोरा टोरा, चेरोप्लेन और मिक्सचर। यहाँ जनता आइए, देखे, नया चीज है। जंगल वैली तो पुराना आया है, इसमें तो आके वो जंगल जंगली जानवर देख पाएगा, बच्चा लोग इसमें एंजॉय कर पाएगा। और पार्किंग फ्री रखा हूँ, जनता जो आएगा उसके लिए पार्किंग का कोई फी नहीं लगेगा। मुकुल शेख।